સુરક્ષા સેતુ સોસાયટી તથા ડભોઈ પોલીસ દ્વારા આયોજિત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અને ઈદે મિલાદુન નબી અને ગણેશ ઉત્સવની ઉજવણી આગામી સાત સપ્ટેમ્બરથી સત્તર સપ્ટેમ્બરના દિવસો દરમિયાન યોજાનાર ગણેશ ઉત્સવના ભાગરૂપે ધારાસભ્યશ્રીના અધ્યક્ષપણા હેઠળ સરકારી તંત્ર દ્વારા આજરોજ વિવિધ ગણેશ આયોજકો અને મુસ્લિમ આગેવાનો સાથે શાંતિ સમિતિની મિટિંગ ના કરીને સૂચનો કર્યા. ડભોઈ તાલુકા સેવા સદન સભા હોલ ખાતે સુરક્ષા સેતુ સોસાયટી તથા ડભોઈ પોલીસ દ્વારા આયોજિત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ નવ જેટલા ખોવાયેલા ચોરાયેલા મોબાઈલ અરજદારોને પોલીસે પરત કર્યા હતા અને આગામી ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદુન નબી તહેવાર પ્રસંગ અનુસાર શાંતિ સમિતિની મિટિંગ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષપણા હેઠળ યોજાઈ, જેમાં વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસ વડા આનંદ રોહન, પીઆઈ કે જે ઝાલા, મામલતદાર શ્રી ટીવી ગામિત, નગરપાલિકા પ્રમુખ વિરેનભાઈ શાહ નડ, ભાવેશ પટેલ, શહેર તાલુકાના વિવિધ ગણેશ મંડળોના પ્રતિનિધિઓ, હિન્દુ મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પીઆઈ કે જે ઝાલાએ ઉપસ્થિત તમામનું શાબ્દિક સ્વાગત કર્યું અને ત્યારબાદ જિલ્લા પોલીસ વડા આનંદ રોહને જણાવ્યું કે ગણેશ વિસર્જન યાત્રા અને મુસ્લિમોના ઈદે ઈદે મિલાદુન નબી જુલુસ દરમિયાન બંને તહેવાર સારી રીતે શાંતિપૂર્ણ અને કોમી ઇખલાસપૂર્વક ઉજવણી કરશો. જ્યારે કે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ આગામી ગણેશ વિસર્જન યાત્રા અને મુસ્લિમોના ઈદે મિલાદુન નબી જુલુસના બંને તહેવારો શાંતિપૂર્વક અને કોમી એકલાસના વાતાવરણમાં ઉજવણી કરવા તેરા તુજકો અર્પણ ખોવાયેલા ચોરાયેલા નવ જેટલા મોબાઈલ અરજદારોને પાછા આપવા બદલ પોલીસની કામગીરી અંગે અભિનંદન પાઠવ્યા અને પોલીસ દ્વારા યોગ્ય અને પૂરતો બંદોબસ્ત ગોઠવી વિસર્જન યાત્રા અને જુલુસ નિર્વિઘ્ને પૂર્ણ થાય તેવી આશા દર્શાવી હતી.
આપને ખ્યાલ છે કે ટૂંકા સમયમાં આપણા ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનનો તહેવાર યોજવામાં આવનાર છે અને આનો ભાગરૂપે અમે લોકો જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં, પોલીસ સ્ટેશન વિસ્તારોમાં, તાલુકા વિસ્તારોમાં જઈને પબ્લિક સાથે મિટિંગ કરી રહ્યા છીએ, રહ્યા છે કે બંને જે તહેવારો છે ખૂબ જ એખલાસનો માહોલમાં યોજવામાં આવે અને કોઈપણ જાતનો કાયદા અને વ્યવસ્થાનો પ્રશ્ન ન ઉદ્ભવે. એના અનુસંધાને આજ ડભોઈ ખાતે અમે લોકો શાંતિ સમિતિની મિટિંગ કરનાર છીએ, એમાં માનનીય ધારાસભ્ય પણ ઉપસ્થિત રહેનાર છે અને બીજા અધિકારીઓ પણ એમાં જોડાવનાર છે. સાથે સાથે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનો પણ અમે લોકો અહીંયા આયોજન કરવામાં આવનાર છીએ, જેમાં દસ જેટલા લોકો જેનો મોબાઈલ ખોવાઈ ગયા હતા એને મોબાઈલ ડિટેક્ટ કરીને, ગોતીને એ લોકોને સામેથી કોન્ટેક્ટ કરીને અમે લોકો પરત આપવાના છીએ. આના અનુસંધાને શોર્ટ ટાઈમમાં અમે લોકો પબ્લિક આગેવાનો સાથે મિટિંગ કરાવવાના છીએ.
સાત તારીખથી ગણેશ ઉત્સવ અને સોળ કે સત્તર તારીખે ઈદે મિલાદ, આના સંદર્ભમાં આજે દર્ભાવતી નગરી ખાતે શાંતિ સમિતિની મિટિંગ, જેમાં જિલ્લાના વડા, પોલીસ વડા રોહન આનંદ, પોલીસ ઇન્સ્પેક્ટર કૃપાલસિંહ ઝાલા, મામલતદાર શ્રી ગામિત, સાથે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો, ભારતીય જનતા પક્ષના આગેવાનો, કોંગ્રેસ પક્ષના આગેવાનો, હિન્દુ, મુસ્લિમ અને જૈન સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ગણેશ ઉત્સવ, જે લોકો ગણેશ ઉત્સવ મનાવે છે, તમામ યુવક મંડળના આગેવાન કાર્યકરો પણ હતા. અને કેવી રીતે દર્ભાવતી નગરીની સંસ્કારિતા જળવાઈ રહે અને હજુ પણ વધુ સંસ્કારિતા નીખરી ઉઠે એ પ્રમાણે આ બંને તહેવારો ઉજવાય એના માટેની ચર્ચાઓ થઈ છે. અને પોલીસને ઓછામાં ઓછું કામગીરી કરવી પડે એ પ્રમાણે.